Hello friends, geeta ni rasoiમાં તમારું સ્વાગત છે મિત્રો. તો આજે આપણે બનાવીશું કાઠિયાવાડી સ્પેશિયલ દહીં તીખારી. કાઠિયાવાડી દહીં તીખારી બનાવવા માટે અહીંયા આપણે અઢીસો ગ્રામ દહીં લઈ લીધું છે. દહીં તમારે ખાટું, મીડિયમ, મોરું એવું લેવાનું અને થોડા લસણ આપણે ઝીણા ઝીણા કાપેલા લઈ લીધા છે. અને હવે આપણે બીજા મસાલામાં હું તમને બતાવું, અહીંયા ધાણા આપણે લઈ લીધા છે અને બીજો મસાલો આપણે અને બીજો મસાલો આપણે બનાવી લઈએ. તો બે ચમચી અહીંયા લાલ મરચું લઈ લીધું છે મોડું, કાશ્મીરી લાલ, અને એમાં થોડી આપણે હળદર ઉમેરી દઈશું અડધી ટીસ્પૂન, અને એક ટીસ્પૂન આપણે ધાણા પાવડર લઈ લઈશું અને થોડી ચપટી હિંગ લઈશું અને એક ચમચો આપણે જીરા પાવડર લઈ લઈશું, શેકેલા જીરા પાવડર, અને થોડી આપણે મીઠું લઈ લઈશું. તો આ બધો મસાલો આપણે ઉમેરી અને એની અંદર થોડું આપણે પાણી ઉમેરી દઈશું. પાણીથી આપણે મિક્સ કરી દઈએ. પાણીથી મિક્સ કરવાથી મરચું આપણું બળી નહીં જાય. તો આપણે ફક્ત બહુ જ સિમ્પલ ઓછા મસાલાથી આપણે આજે દહીં તીખારી બનાવીશું. તો દહીં તીખારીના મસાલાને આપણે આ રીતે મરચું અને બધું મિક્સ કરી દઈશું મસાલાને. આ રીતે મસાલો કરવાથી મસાલો બળતો નથી અને સરસ એવું આપણું દહીં તીખારી બને છે. તો ચાલો હવે આ બધું મિક્સ કરીને આપણે વઘાર કરી લઈએ. તો વઘાર માટે તેલ ગરમ કરી દી કરવા મૂકી દીધું છે. બે ચમચા તેલ લઈ લીધું છે અને ગેસ પણ, અને તેલ ગરમ થાય એટલે આપણે રાઈને વઘાર કરી દઈશું. તો રાઈ આપણે ફૂટે ત્યાં સુધી, તો રાઈ આપણે ફૂટી ગઈ છે તો અહીંયા લસણ, આખા લસણનો વઘાર કરી લઈશું. સાથે ઉમેરી દઈશું થોડી હિંગ, બીજા આપણે ઉમેરી દઈશું મીઠા લીમડાના પાન લઈ લઈશું. અહીંયા બે ત્રણ મીઠા લીમડાના પાન લઈ લીધા છે. અને હવે આપણે ઉમેરી દઈશું લસણની કળીઓ. તો લસણ આપણે અહીંયા ચોપ કરેલું લસણ આપણે અંદર ઉમેરી દીધું છે. એને હવે આપણે એક બે મિનિટ માટે સરખું ચલાવીને હવે મસાલો આપણે ઉમેરી દઈશું. જે મરચું આપણે મિલાવેલું છે મરચું આપણે અંદર ઉમેરી દઈશું. એને પણ આપણે આ રીતે મિક્સ કરી દઈશું. તો મસાલો બળે નહીં ત્યાં સુધી તમારે એનું ધ્યાન રાખવું અને ગેસ ફ્લેમ તમારે સ્લો કરી દેવી. અને સાથે હવે આપણે થોડું પાણી ઉમેરીશું. જે આપણો મરચાંવાળો વાટકો છે એ વાટકામાં થોડું આપણે એક બે ચમચી જેટલું પાણી લઈને હું આ રીતે મસાલાવાળું પાણી અંદર ધોઈને ઉમેરી દઉં છું આ રીતે, તાકી આપણો મસાલો બળે નહીં. અને હવે એના ફરી આપણે થોડા હું ધાણા ઉમેરી દઈશું. તો આ રીતે દહીં તીખારી ખાવાથી બહુ જ ટેસ્ટ લાગે છે અને બહુ જ ઓછા અને સિમ્પલ મસાલાથી આજે આપણે કાઠિયાવાડી દહીં તીખારી બનાવી છે. તો ફ્રેન્ડ્સ, તમે બનાવજો આ રીતે અને બહુ જ ઓછા મસાલાથી અને ફક્ત ઘરમાં રહેલા મસાલાથી. અને આ દહીં તીખારી ખાવામાં પણ બહુ જ ટેસ્ટ લાગે છે. અને હવે આને આપણે મિશ્રણને ઠંડુ પડે એટલે ઠંડુ પડી ગયું છે તો હવે આપણે ઉમેરી દઈશું દહીં. તો દહીં અહીંયા આપણે ઉમેરી દઈએ અને દહીં તમારે બહુ જ ખાટું પણ નથી લેવાનું, મીડિયમ તમારે લેવાનું છે. અને દહીં જો મીડિયમ હશે તો ખાવામાં પણ બહુ ટેસ્ટ લાગશે. અને જો તમારે આ દહીંને તમારે વઘારમાં ગરમમાં ગરમ હોય ત્યારે તમારે નહીં ઉમેરવું, અને જો તમે ગરમા ગરમ વઘારમાં તમે ઉમેરશો તો તમારી તમારું દહીં છે ને એકદમ પાતળું એવું થઈ જશે. અને આ રીતે ઠંડુ પડે એટલે તમારે દહીં અંદર ઉમેરી દેવું.
અને દહીં તમે જોઈ શકો છો, આપણી દહીં તિખારી કેટલી એકદમ જાડી એવી છે. આ રીતે જો મિત્રો બનાવશું તો તમારી દહીં તિખારી એકદમ પરફેક્ટ રીતે બનશે અને તમારે એકદમ જાડી એવી લાગશે. આ રીતે જ તમારે દહીં તિખારી અને કાઠિયાવાડમાં સ્પેશિયલ આ રીતે દહીં તિખારી બનાવવામાં આવે છે. હવે એની સાથે જો કાઠિયાવાડી દહીં રોટલો હોય બાજરીનો અને દહીં તિખારી, તો ખાવામાં બહુ જ મજા આવે છે. તો આ રીતે મિત્રો બનાવજો. તો તૈયાર છે આપણી સ્પેશિયલ કાઠિયાવાડી દહીં તિખારી રેસિપી. જોવા બદલ ધન્યવાદ. geeta ni rasoi.